નમસ્કાર, ગુડ મોર્નિંગ. રોજ બરોજ આપણે નિત નવી અપડેટની સાથે મળીએ છીએ. ફરી આજે નવા વ્યક્તિ, નવો ચહેરો અને નવી જાણકારી. એટલે આજના યુગમાં સૌથી ફાસ્ટ દોડતી વસ્તુ છે એલ્ગો. મારા, તમારા અને મિત્ર સર્કલમાં દરેક વ્યક્તિના મનમાં સૌથી ફાસ્ટ જે કામ કરે છે ને એ છે એલ્ગો. અને એલ્ગો કેમ કરવો, શું કામ કરવો, એલ્ગોના શું એડવાન્ટેજ છે ને ડિસએડવાન્ટેજ છે ને એની માહિતી આજે જોતી હોય ને તો આપણી પાસે જે પિક્ચરનો એક ડાયલોગ છે, નામ તો બહુ જ સુના હોગા, એટલે વિશાલ મહેતા સીએમટીના ફાઉન્ડર છે. અને એ વ્યક્તિનું એટલું ડાઉન ટુ અર્થ, હું તો ઘણીવાર મળેલો છું કે એ વ્યક્તિએ ઘણા લોકોને ટ્રેન કર્યા છે, ઘણા એમના એક્સપિરિયન્સો છે. તો આવી વ્યક્તિને મળવાનો આપણને એક મોકો મળ્યો છે. તો આપણે બની શકે કે જેમ ગન્નાનો રસ એટલે કે શેરડીમાંથી જેમ રસ નીચોડી શકીએ ને એવી રીતે આપણે વિશાલભાઈને નીચોડવાની ટ્રાય કરીએ છીએ. તો આજના આપણા ગેસ્ટ છે વિશાલ મહેતા. નમસ્તે વિશાલભાઈ. તો જેવી રીતે બધા જ માણસોનું આજકાલ એક જગ્યાએ ફોકસ છે કે એલ્ગો કરવું છે, એલ્ગો કરવું છે, પણ તમારા પિક્ચરમાં ટુ બી ઓનેસ્ટલી કહું ને તો અત્યાર સુધી એવું હતું કે નામ તો બહુ જ સુના હૈ, નામ તો બહુ જ સુના હૈ, લેકિન આજે રિયાલિટી શું છે અને એલ્ગો વિશે તમારે માહિતી આપવાની છે. તો સૌથી પહેલા આપણે એપિસોડ શરૂ કરતા પહેલા મને તમારી જર્ની વિશે થોડુંક કહો કે તમે પહેલા શું કરતા હતા, કઈ રીતે, અને અત્યાર સુધીમાં તમે એલ્ગોમાં કઈ રીતે આખું ડાયવર્ટ કર્યું અને શું હતું, તો એના વિશે પ્લીઝ મને થોડીક માહિતી આપો.
શ્યોર. તો શૈલેષભાઈ, I think so મારી આ જર્નીમાં સૌથી મોટો ફાળો તમારો છે.
અરે બાપરે!
<laughs> પણ જસ્ટ આપણે to give you a background, 2002માં આપણે બીએસસી સ્ટેટિસ્ટિક્સ કમ્પ્લીટ કર્યું અને પછી કીધું કે કરવું શું છે? તો કીધું કે ચલો, આપણે ડેડી સ્ટોક માર્કેટના હતા, તો એમણે કીધું કે આવી રીતે એક ટેકનિકલ એનાલિસિસનો કોર્સ છે, એ તું અટેન્ડ કર અને જો એમાંથી તને કંઈ શીખવા મળતું હોય. મને તો શેર બજાર શું છે એ ખબર નથી, પણ ડાયરેક્ટલી ટેકનિકલ એનાલિસિસ જર્ની ચાલુ કરી. પછી ત્યાંથી આપણે સ્પાઈડર સોફ્ટવેર કરીને એક કંપની છે જે આઈરિસ કરીને સોફ્ટવેર આપે છે, રિલાયબલ સોફ્ટવેર છે જે ફાલ્કન કરીને છે, અને પછી આપણને રોયટર્સ અને બ્લુમબર્ગ જેવી મોટી મોટી કંપનીઓમાં કામ કરવાનો મોકો મળ્યો. લકીલી જ્યારે આપણે રોયટર્સ અને બ્લુમબર્ગમાં કામ કર્યું ત્યારે એક મોટા દિગ્ગજો જોડે પણ આપણને કામ કરવાનો મોકો મળ્યો, જેવી રીતે કે પ્રશાંત જૈન છે, જે એચડીએફસી ફંડ એક ટાઈમના સીઆઈઓ રહી ચૂક્યા છે અને ટોપના mutual fund manager રહી ચૂક્યા છે. રાકેશભાઈ ઝુનઝુનવાલા જોડે પણ મને કામ કરવાનો મોકો મળ્યો. તો આવી રીતે કરતાં કરતાં આપણે જર્ની ચાલુ કરી અને પછી આપણે સીએમટી પણ કર્યું, ચાર્ટર્ડ માર્કેટ ટેકનિશિયન. આપણે ગ્લોબલ ડિરેક્ટર રહી ચૂક્યા છે, જેની અંદર આપણે રિપ્રેઝેન્ટ કર્યું છે એઝ એન એશિયા કે ભાઈ, ટેકનિકલ એનાલિસિસની ગ્રોથ ક્યાં છે. ટ્રેડિંગ બહુ કરતા હતા. ટ્રેડિંગમાં પૈસા આવતા હતા અને પૈસા જતા હતા, પણ કોન્સ્ટન્ટલી ક્યારે પૈસા બનતા નતા.
ઓકે, આવ જાવ ચાલુ.
આવ જાવ ચાલતું હતી. તો 2019માં આપણને એમ રિયલાઇઝ થયું કે કંઈક તો ખોટું કરી રહ્યા છે. એન્ટ્રી તો બહુ રાઈટ છે, કે માર ખાઈ રહ્યા છે. ત્યારે ખબર પડી કે આપણી એક્ઝિટમાં બહુ મોટો પ્રોબ્લેમ છે, કારણ કે એક્ઝિટ વખતે ઇમોશન્સ બહુ આવે છે. તો how do we automate that? અને ત્યારથી અમારી એલ્ગો ટ્રેડિંગની જર્નીની શરૂઆત થઈ.
શરૂઆત થઈ, બરોબર છે. તો હવે તમે જેવું કીધું કે રાકેશભાઈ ઝુનઝુનવાલા સાથે પણ તમને કામ કરવાનો એક્સપિરિયન્સ ને એવું છે, તો જે તે સમયનું ટ્રેડિંગ તો તમને જે તે ખબર હશે, તો અત્યારે શું એલ્ગો વગર માણસને ટકી રહેવું પોસિબલ છે?
જો આમાં એવું છે શૈલેષભાઈ કે તમે એક ટાઈપની બે લડાઈ ચાલતી હોય, ઓકે, અને તમારો એક ટાઈમ હતો કે સામે તમે તલવાર લઈને આવો છો અને સામે હું તલવાર લઈને આવું છું, તો તમારી જીતવાની પણ પ્રોબેબિલિટી 50% છે ને મારી પણ. પછી સૈન્ય અને રણનીતિની ઘણું બધું પિક્ચરમાં આવી જાય. પણ તમે તલવાર લઈને આવો છો અને હું મારી પાસે મશીન ગન છે, લેટેસ્ટ મશીન ગન છે. બોલો, તમારી જીતવાની પ્રોબેબિલિટી
100% તમારી જ છે. તો એલ્ગોમાં અને નોર્મલમાં આટલો ડિફરન્ટ હોય છે?
યસ, કે આટલો મોટો ડિફરન્સ હોય છે.
તો અત્યારની જે જનરેશન છે, ખાસ કરીને જે યંગ જનરેશન આવે છે, એને બધાને અલ્ગો તો કરવું છે, અલ્ગો વિશે બહુ નામ સાંભળેલું છે, પણ એલ્ગોની શરૂઆત શું કામ કરવી અને કેવી રીતે કરવી એની ખબર નથી પડતી. તો એના માટે શું કહેશો તમે?
તો સૌથી પહેલા તો કોઈ પણ નવી વસ્તુ આવે છે ને એટલે આપણને નથી પસંદ.
બરોબર છે.
આપણે એમ કહેવાય ને, ચેન્જ નો બડી લાઇક્સ. તો પણ એક હિસ્ટ્રીમાં જઈને શીખવા જેવી વસ્તુ છે કે જ્યારે નોકિયા ફોન, જ્યારે આઈ એમ રિમેમ્બર કે તમે ને આપણે બધા નોકિયા ફોન યુઝ કરતા હતા. જ્યારે એપલે એનો ફોન લોન્ચ કર્યો ત્યારે કોઈકે કીધું કે ભાઈ, એના કીપેડ પર કોઈ ટચ નહીં કરે, સ્ક્રીન પર કોઈ ટચ નહીં કરે. અને આજે આપણને ખબર છે નોકિયા કે ઓલું બ્લેકબેરી મોબાઈલ ક્યાં છે ને આઈફોન ક્યાં છે.
આઈફોન ક્યાં છે.
સેમ થિંગ હતી જ્યારે ટાઈપરાઇટર હતા તે કે ભાઈ, ટાઈપરાઇટરની જરૂર છે, કોમ્પ્યુટરની શું જરૂર છે? અને આજે આપણને ખબર છે કે કોમ્પ્યુટર ક્યાં છે ને ટાઈપરાઇટર ક્યાં છે. તો એવી રીતે જ એલ્ગો પણ એક નવો વેવ છે, એક નવો જીવવાનો તરીકો છે, ટ્રેડિંગ કરવાનો તરીકો છે. I would say so. I am not saying it is gonna to replace everything. It is never gonna to replace human being, કે માણસને ચેન્જ નહીં કરી શકે, એને રિપ્લેસ નહીં કરી શકે, પણ એલ્ગોને ડેફિનેટલી એડપ્ટ કરવા જેવી વસ્તુ છે. એટલે સૌથી પહેલાં તો જરૂરી છે તમારે એલ્ગો કરવો કેમ છે. ઓકે, કારણ કે શું થઈ જાય છે, મેં જેમ કીધું, મારા જર્નીમાં ઇમોશન્સ બહુ આવતા હતા. અને એ ઇમોશન હું હજી પણ કહું છું કે એલ્ગો કર્યા પછી મારા ઇમોશન જતા નથી રહ્યા.
બરોબર છે.
ઇમોશન ઓછા થઈ ગયા છે.
કંટ્રોલમાં છે.
કંટ્રોલમાં છે.
બરોબર છે.
તો આજે લોસ થાય છે તો મને ખબર છે કે કાલે પ્રોફિટ થઈ જાય છે. પણ જ્યારે હું ડિસ્ક્રિશનરી ટ્રેડર કે પોતાના જજમેન્ટ લેતો હતો, તો આજે અગર લોસ હોય ને તો કાલે હું જે ટ્રેડિંગ કરતો હતો ને બહુ ખરાબ કરતો હતો. તો એક ઓલું કે ને મેન્ટલ સાયકોલોજીકલ બેરિયર આવી જતો હતો. બીજો એલ્ગો કરવાનું રીઝન છે, ચલો આજની તારીખમાં તમે 50 કે ને શેર લીધા, 100 શેર લીધા, 1000 શેર લીધા કે 5 લોટથી, 10 લોટથી કે 20 લોટથી કામ કર્યું, પણ જ્યારે તમે 100 લોટ, 200 લોટ, 500 લોટની ઉપર જશો ત્યારે આ સાયકોલોજીકલ બેરિયર, તમારી એક્ઝિક્યુશન સ્પીડ, આ બધી જ વસ્તુ મેટર કરવા માંડશે. ત્યારે એલ્ગોની બહુ જરૂર પડશે. તો આ એક બે મેજર ફેક્ટર છે કે સાયકોલોજી અને તમારું કે ને સ્કેલેબિલિટી. અને એક હજી એક એંગલ છે જે ઘણા લોકો મિસ આઉટ કરી જાય છે એલ્ગોમાં, કે બસ તમને ડાયવર્સિફિકેશન, એઝ એન ટ્રેડર તમારી પાસે એક સેટઅપ હશે અને તમે એક જ સેટઅપ બાર વાર ટ્રેડ કેટલું કરી શકશો?
લિમિટેડ.
લિમિટેડ થઈ જશે. પણ એલ્ગોમાં તમે મશીન છે એ થાકતું નથી.
નથી, બરોબર.
તો એ 10 કહેવાય ને, 10 અલગ અલગ સ્ટ્રેટેજી 500 અલગ અલગ સ્ટોકમાં કામ કરી શકશે.
પરફેક્ટ છે.
તો તમારી માટે ઓપોર્ચ્યુનિટી ઘણી ખુલી જાય છે અને પરફેક્ટ કરશે.
અને પરફેક્ટ કરશે પાછું, કે જેના પર તમારે ક્વેશ્ચન માર્ક નહીં હોય કે પ્રોપર થયું છે કે નથી, એ બહુ પરફેક્ટ થશે.
સાચી વાત છે. યસ.
હવે બધાને એલ્ગો તો કરવું છે, શીખવું છે. હવે એલ્ગો શીખવા માટેના બેઝિક થંબ રૂલ શું હોય છે કે કઈ રીતે આપણે એને બનાવવો જોઈએ? કે ઘણા માણસો એમ કહે છે કે મારે એલ્ગો કોડ કરવા છે, બનાવવા છે, તો આ જેટલું માર્કેટમાં જે લોકો સાંભળે છે ને મેં પણ સાંભળે છે, શું એટલું ઇઝી છે એલ્ગો કોડ કરવા?
જો, ઇઝી અને ડિફિકલ્ટી આપણા પર છે, પહેલી વસ્તુ.
ઓકે,
પણ સૌથી પહેલા તો એલ્ગો કરવા માટે જોઈએ છે શું?
હા,
સૌથી પહેલા તો તમારે ટ્રેડિંગ કરતા આવડવું જોઈએ.
અચ્છા,
ઘણા લોકો કે ડાયરેક્ટલી તમે એલ્ગોમાં જાઓ, I don't believe in that.
Okay
મારું માનવું છે કે એલ્ગો કરતા પહેલા તમારી પાસે એક સેટ ઓફ રૂલ હોવા જોઈએ.
ઓકે,
અને એ એલ્ગો છે શું? Is nothing but કે ભાઈ, એક તમે ચાર્ટ જોયો, ચાર્ટમાં એક ટેકનિકલ એનાલિસિસનું ઇન્ડિકેટર મૂક્યો, અગર મૂવિંગ એવરેજની ઉપર જાય છે તો બાય કરો છો મેન્યુઅલી.
ઓકે, બરોબર છે,
પણ તમે હવે સમજી લો કે કશેક કંઈક લેવા ગયા ને ત્યારે મૂવિંગ એવરેજ પર ક્રોસ ઓવર થઈ ગયું હતું અને પછી ત્યાંથી તો 10% ભાગી ગયું અને તમે કીધું, "ઓ શિટ." જ્યારે મશીન થાકતું નથી, મશીન કોન્સ્ટન્ટલી ટ્રેક કરે છે, તો જેવું થાય છે ત્યારે ટ્રિગર કરી નાખે છે.
પરફેક્ટ,
એટલે સૌથી મોટી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે તમારી પાસે એક રૂલ્સ હોવા જોઈએ અને રૂલ તમે જ્યારે ટ્રેડિંગ કરશો ને ત્યારે જ ફ્રેમ થશે.
બરોબર,
પછી એ રૂલ્સને લીધા પછી એક બીજો બહુ મોટો સ્ટેપ છે જે લોકો મિસ કરી જાય છે કે બેકટેસ્ટ કરવાનું.
ઓકે,
કારણ કે જ્યારે તમે ટ્રેડર છો તો તમારું કેવું હોય છે, શૈલેષભાઈ, કે આ ટ્રેડ મને નથી સારો લાગતો એટલે તમે ટ્રેડ નહીં લો.
બરોબર.
આજે ફેડની ઇવેન્ટ છે તો હું ટ્રેડ નહીં લઉં, કે ઇમોશનથી ડિસિઝન લેશો.
તમે ઇમોશનથી બધું ડિસિઝન લેશો.
પણ બેકટેસ્ટમાં શું દેખાડવામાં આવે છે કે ભાઈ, અગર તમે આ રૂલ્સને 100% ફોલો કર્યું હોત તો તમે કેટલા પૈસા બનાવ્યા હોત. આનો એક એડવાન્ટેજ બહુ મોટો છે જે લોકો મિસ આઉટ કરી જાય છે, કે તમને એક એક્ઝામ્પલ આપો કે આપણે નાના હતા ને સ્કૂલમાં, તો આપણા જે ટોપ સ્કોરર છોકરાઓ હતા, એ જે ટોપ 1 કે 2 આવતા હતા ને, એની પ્રોબાબિલિટી ઓફ નેક્સ્ટ એક્ઝામમાં ટોપ કરવાની પણ એટલી જ હતી.
બરોબર, એટલી જ હતી, બરોબર છે,
અને જે ફેલ કાં તો માંડ માંડ પાસ થતો હતો ને, એની પ્રોબાબિલિટી પણ એટલી જ હોય છે.
એટલી જ હતી, હા, બરોબર છે,
તો સેમ એલ્ગોમાં એવું છે કે જ્યારે તમે બેકટેસ્ટ કરો છો અને તમને દેખાય છે કે આ સ્ટ્રેટેજીમાં બહુ દમ છે કે આ સ્ટ્રેટેજીમાં જરાય દમ નથી, તો તમે પછી એને એ રીતે લઈ જઈ શકો છો.
નથી,
અગર દમ છે તો એને તમે ઓટોમેશનમાં લઈ જાઓ છો.
બરોબર,
અને આજની તારીખમાં ઓટોમેશન, તમે જે પોઈન્ટ મૂક્યો ને કે કેટલું ડિફિકલ્ટ કે કેટલું ઇઝી છે, અગર આ જ ક્વેશ્ચન તમે મને થોડા ટાઈમ પહેલા પૂછ્યો હોત ને, તો I would have told કે નહીં, બહુ કોમ્પ્લિકેટેડ છે.
ઓકે, તમને પોતાને એવું ફીલ થતું?
યસ, અમારે પણ કંઈક કરવું હોય તો અમારે કોડિંગ શીખવું પડતું હતું.
ઓકે,
પણ આજનું જે નવું માર્કેટ આવ્યું છે અને આજે નવા નવા રેગ્યુલેશન્સ આવ્યા છે અને નવા નવા પ્લેટફોર્મ આવ્યા છે, એક બહુ સરસ વસ્તુ ખુલી છે, કોલેજ નો કોડ પ્લેટફોર્મ.
શું વાત છે!
તે એમાં તમારે કોડ કરવાની જરૂરત નથી. તમારે બધા ડ્રેગ એન્ડ ડ્રોપ જ છે કે આરએસઆઈ અગર 70ની ઉપર જાય તો મારે આટલા રૂપિયાનો પુટ વેચવો છે.
બહુ ઈઝી કરી દીધું છે.
હા.
બહુ ઈઝી બની ગયું છે.
એકદમ ઈઝી કરી નાખ્યું છે, એક લેમેનને પણ સંભળાય.
વેરી ગુડ.
અને હવે તો એટલી લેવલ સુધી પહોંચી ગયું છે કે હવે ચેટ જીપીટી છે, તમારે કઈ કોડિંગ કરવું હોય ને તો ચેટ જીપીટી ને પૂછી જો તો એ તમને કોડિંગ કરીને પણ આપી દેશે.
હા, એટલે તમારે બીજું કંઈક એક્સ્ટ્રા એક્સરસાઇઝ જ નથી.
હા, પણ એવું નથી કે તમારે પૂરી મહેનત, થોડી મહેનત તો તમારે કરવી જ પડે.
હા, પણ ઓછી થઈ જશે. I think 70-80% તમારે રિલેક્સ થઈ જશો. 20થી 30% તમારે એમાં મગજ લગાવવાનું છે.
યસ, તમારે થોડી તો મહેનત કરવી પડશે, પણ એટલું કોઈના પણ ઓલામાં રહેશે.
હા, એ તો એ બરોબર છે. હવે તમે જેવી રીતે કીધું કે એલ્ગો માટે નાતે છે, તો તમે તો ઘણા સેમિનારો કર્યા, ઘણા કર્યા, તો તમે શું માનો છો કે એલ્ગો જ્યારે કોઈ નવી નવી વ્યક્તિ શરૂ કરે છે અને શરૂઆતમાં તમે કીધું એમ એમાં ગ્લીચ આવવાના છે, પ્રોબ્લેમો આવવાના છે, તો 10 વ્યક્તિ શરૂ કરે એમાંથી 7થી 8 વ્યક્તિઓ એમ કહે છે કે ભાઈ, એલ્ગો સક્સેસ નથી, એલ્ગોમાં મજા, એનું કારણ શું હોઈ શકે છે?
એક્સપેક્ટેશન. કારણ કે ઘણા લોકો જ્યારે એલ્ગોનું વર્ડ સમજે છે ને, અને કાં તો એને માર્કેટ એવી રીતે કરવામાં આવ્યું છે કે આ પ્રિન્ટિંગ મશીન છે, કે કોમ્પ્યુટર જ ડિસિઝન લે છે ને એવરી ડે તમને પૈસા આવશે.
બરોબર છે.
એટલે સૌથી પહેલા તો એક્સપેક્ટેશન મિસમેચ બહુ છે. જ્યારે પણ કોઈ નવો માણસ એલ્ગો ચાલુ કરે ને એને કીધું કે ભાઈ, મેં પૈસા નાખ્યા છે તો at the end of the month મને કેટલા આવ્યા? એવું નથી.
આ કોઈ રેન્ટલ દુકાન નથી કે દર મહિને તમે રેન્ટલ લઈ આવો.
એલ્ગો શું? હા, કારણ કે નહીતર આજની તારીખમાં તો બધા જ મોટા મોટા કરોડો ના, તો મુકેશભાઈ પણ મોટા મશીનો લગાડીને પછી
હા, તો કઈ વિચારવાનું જ નથી. હા, આપણને ખબર પણ નહીં પડે.
તો એવું છે કે પહેલું તો કે એલ્ગો તમારી કોઈ ગેરંટી નથી આપતું કે તમને પૈસા આપશે.
બરોબર છે, શ્યોર.
બીજું છે કે તમે કહેવાય ને, એક બહુ ફેમસ ટર્મ છે કોમ્પ્યુટર ટર્મમાં, garbage in, garbage out. તમે ખોટા રૂલ્સ બનાવીને બેકટેસ્ટ કર્યા વગર કોઈ સ્ટ્રેટેજી ચલાવો છો, જસ્ટ because તમે અહીંયા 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 જોયું કે ચાલતું હતું, પણ એકચ્યુઅલી જ્યારે તમે બેકટેસ્ટ કર્યું ત્યારે ખબર પડી કે વચ્ચે વચ્ચે એટલી બધી જગ્યાએ તમે પૈસા તોડ્યા હતા જે તમારી નેકેડ આઈએ નહોતું જોયું.
ચલાવો. નતો જોયું.
તો લોકો શું કરે કે ભાઈ, મેં તો જોયું કે અહીંયાથી બાય થઈ ગયો છે, અહીંયાથી આટલો વધી ગયો, એટલે વિધાઉટ બેકટેસ્ટિંગ that strategy એને ટ્રેડિંગ કરવાનું ચાલુ કર્યું. અને ત્રીજું છે કે તમારું જે એક્ઝિક્યુશનનું સોફ્ટવેર પણ કેવું છે. તમે બોલો બોલો કે ભાઈ, મારું એક્ઝિક્યુટ થવું જોઈએ, પણ ટેકનોલોજીકલી કેટલા બધા પ્રોબ્લેમ્સ આવી શકે છે. તો આ મેજર ત્રણ રીઝન મને લાગે છે જેમાં એલ્ગોમાં લોકો જાય છે અને સક્સેસફુલ નથી થતા.
સક્સેસફુલ. આટલી જર્નીમાં તમે આટલા ટાઈમથી કરો છો અને તમે બધું જે જોયું છે, તો તમને પોતાને ક્યારે એવું રિયલાઇઝ થયું કે ખરેખર હું જે નોર્મલમાં હતું એ બરોબર છે, મેં એલ્ગોમાં આવીને ક્યાંક ને ક્યાંક ભૂલ કરીને પછી પાછા મૂવ થઈ ગયા? એકેય વાર તમારું મન અકુડકું થયેલું છે?
ઓનેસ્ટલી ના.
નહીં.
કારણ કે સાચું કહું તો જ્યારથી એલ્ગો આવ્યું છે ને ત્યારે મારું કીધું ને, 2002થી 2019 મારી ઓલમોસ્ટ 15 વર્ષની જર્નીમાં પૈસા આવ્યા ને પૈસા ગયા.
એટલે ખાલી ને ખાલી પેપર પર આવતા હતા, જતા હતા, ખીચામાં નહોતા આવતા.
જતા હતા, ખીચામાં નતા આવતા. પણ 2019 પછી જે એલ્ગો મેં એડેપ્ટ કર્યું છે અને એનું જે ગ્રોથ આવી છે, It is exponential.
ગ્રોથ આવ્યો છે.
તો
એટલે એ રનવે પર જ છે કે પછી કોઈ ઇશ્યુ નથી.
પછી મને કોઈ ઇશ્યુ નથી. હા, એલ્ગોમાં મહેનત કરવી પડે છે, કારણ કે જેમ આપણે જાણીએ છીએ કે નવા નવા રેગ્યુલેશન આવે છે અને વચ્ચે હમણાં એક મોટા હેજ ફંડની પણ વાત આવી કે મેનિપ્યુલેશન ચાલે છે માર્કેટમાં, તો તમે ઇવોલ્વ થયા રાખો. પણ જે સ્કેલ પર કામ કરવું છે, જે કન્સિસ્ટન્સીથી તમારે કામ કરવું છે અને સાયકોલોજી પર મેજર ઇમ્પેક્ટ લાવ્યા વગર કામ કરવું છે, તો એલ્ગોએ મને બહુ હેલ્પ કરી છે.
ઓકે, હવે બીજા નંબરમાં કે જે છોકરાઓને જે ઇક્વિટીમાં ને એવું કરે છે, તો ઘણા એવું કહે છે કે એલ્ગો ચાલે છે તો એલ્ગોમાં બગ ઘણીવાર આવે છે કે તમે કમાન્ડ કંઈક બીજો આપ્યો એને થોડી મોટી ગ્લીચો આવે તો એનાથી બહુ મોટા લોસના ચાન્સીસ ને છે, એ ફેક્ટરને તમે કઈ રીતે જુઓ છો?
બહુ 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 સરસ ક્વેશ્ચન છે શૈલેષભાઈ, કે આ પ્રોબ્લેમ બધા જે સૌથી પહેલા આવે ને, તમે એમ કહો કે ભાઈ, let me give an example કે like very basic example, washing મશીનનું. હવે ઓટોમેટિક વોશિંગ મશીન આવી ગયા છે.
હા, પરફેક્ટ.
તો ઘરમાં જેવું મારી મમ્મીને હું આપું ને તો મમ્મી પહેલો ક્વેશ્ચન કે આ મારા કપડાં ફાડી તો નહીં નાખે ને?
બાપરે!
કારણ કે આખું ઓટોમેટિક છે.
આ ઓટોમેટિક છે.
આપણને ત્યાં તો ઓલું છે, ખબર હતી કે ભાઈ આવી રીતે કરવાનું છે.
હા, કે આ જ થવાનું છે.
હા, તો સી, કોઈ પણ વસ્તુને તમે જ્યારે ઓટોમેશન કરો છો તો એના એડવાન્ટેજ છે તો એના ડિસએડવાન્ટેજ પણ અને એવું નથી કે આ પ્રોબ્લેમ નહીં થઈ શકે, પણ let's take another angle for it કે આજની તારીખમાં જ્યારે તમે કીધું કે ભાઈ એલ્ગોમાં કંઈક બગ આવી ગયો ને કંઈક બહુ મોટા નુકસાન થઈ ગયા, મારી જોડે પ્રેક્ટિકલી એવું થયું હતું.
બંને છે, સાથે જ છે.
એક કંપનીના શેર્સ મેં લેવા રાખ્યા હતા અને મેં શેરનો કંઈક ભાવ ચાલતો હતો 100 150ની આસપાસની હતો, બહુ પહેલાની વાત છે, પણ મને ઇન્સિડન્ટ બરાબર યાદ છે. મેં 1000 શેર લેવા નાખી દીધા હતા, તો મેં જોયું કે 200 શેર આવ્યા, 300 આવ્યા, 700 આવ્યા, 1000 આવ્યા, પછી 1500, 2000, 5000.
આવતા હતા ચાલુ જ કર્યું.
ચાલુ જ રહ્યું. પછી મને ખબર પડી પ્રોબ્લેમ શું થયો, તો મેં એક ઝીરો વધારે નાખી દીધો હતો.
તમે 10,000ની જગ્યાએ 1 લાખ.
એ નહીં, 1000ની જગ્યાએ મેં 10,000 નાખી દીધા.
પરફેક્ટ.
તો મને રિયલાઇઝ થયું કે આ મિસ્ટેક તો મેન્યુઅલી પણ થઈ શકે છે.
પરફેક્ટ છે અને થતી જ હતી.
થતી હતી જ. તો એવું નથી કે મિસ્ટેક નથી. હા, તમારું કામ એઝ અ ટ્રેડર છે, જ્યારે તમે એલ્ગો ચલાવો છો ત્યારે તમે પહેલા એને થોડી વાર ચલાવો, એક નાની ક્વોન્ટિટીથી ચલાવો, થોડું પછી એને સ્કેલ કરો. તો આ એક જર્ની છે જેનાથી બધાએ જવું પડશે.
કે તમારો કોન્ફિડન્સ આવે પછી તમે એને ફૂલ ફ્લેજ ચાલુ કરો પહેલા બેકએન્ડમાં તમે એને રન કરો કે ભાઈ, તમે જે કોડ આપ્યા છે એ કોડ પ્રમાણે ચાલે છે, બરોબર છે.
કે તમારો કોડ બરાબર છે.
હવે તમે એક વસ્તુ મને એ કહો, જે અલ્ગો ટ્રેડિંગમાં જે યંગ જનરેશન છે એ જે સ્પીડે આવે છે, તમને પણ ખબર હશે, તો શું તમને લાગે છે કે આ બજાર બધાને સમાવી દેશે એની અંદર?
સી, આમાં એવું છે ને શૈલેષભાઈ, જ્યારે સેબી એક નવો નંબર આંકડો કાઢ્યો હતો કે 93% રિટેલ ટ્રેડર પૈસા તોડે છે, ખાલી 7% બનાવે છે.
પૈસા તોડે છે. બનાવે છે.
આ નંબર હમણાં છે. મારું માનવું છે અને મારું દ્રઢ માનવું છે કે આ જ વસ્તુ અગર 1992માં પણ આ નંબર કાઢ્યો હોત ને, આ જ હતો, અને અહીંયાથી 10 વર્ષ પછી પણ કાઢશો ને, આ જ હશે.
આ જ હતો. આ જ હશે.
એનું રીઝન છે કે એલ્ગો, મેં તમને કીધું ને કે કોઈ ગેરંટી નથી આપતું. તો જ્યાં નવા લોકો આવે છે, ઘણા લોકોની માટે સૌથી પહેલા તો એલ્ગો કરવું કે નહીં કરવું એ ક્વેશ્ચન માર્ક છે. કારણ કે એમની સ્ટ્રેટેજી જ ડિફાઇન નથી. ઘણી વખત એમને લાગે છે કે ભાઈ, મારા view about the market is much more powerful than the algo, કારણ કે જે સ્પીડથી હું ફરી શકું છું એલ્ગો નહીં ફરી શકે. એટલે ઘણા બધા તો એલ્ગોને અડોપ્ટ જ નહીં કરી શકે. ઘણા બધા એવા હશે કે જે એલ્ગોને અડોપ્ટ કરશે, પણ આપણે જેમ કીધું ને કે મિસમેચ છે બિટવીન તમારું રિટર્ન એક્સપેક્ટેશન અને તમારું છે. ત્રીજું, કેટલા જણ આવે છે અને કેટલા કેપિટલ સાથે આવે છે. આજની તારીખમાં આપણે એમ કહીએ કે એલ્ગો કરવું છે, એલ્ગો કરવું છે, પણ તમારી પાસે 5 લાખ રૂપિયા હશે ને, honestly the cost of doing algo will not justify. કે એલ્ગોને ચલાવવા માટે તમને એક ડેટા વેન્ડર જોઈએ છે, તમને એક ટેકનોલોજી પ્લેટફોર્મ જોઈએ છે, તમને એક સ્ટ્રેટેજી જોઈએ છે, તમને પૈસા જોઈએ છે, ડિસિપ્લિન જોઈએ છે, કેટલું બધું જોઈએ છે.
રિસર્ચ પાવર. બહુ બધું જોઈએ છે.
અને ત્યારે તમે એમ કહો છો આટલું બધું કરવું, મારું કેપિટલ 5 લાખ છે અને એમાં હું કમાયો 2%, એના કરતા છોડને હું કંઈક બીજું જ કંઈક કરું.
છોડ ને. આ બરોબર છે.
તો એવું નથી. તો આ બજારમાં જગ્યા તો બહુ છે, પણ over a period of time આટલો જ નંબર રહેશે.
આટલા. હવે આ તમે જેવું કીધું કે આ એક હ્યુમન સાયકોલોજીની ગેમ છે, આમાં માણસો ભૂલ, તો જે એલ્ગો ટ્રેડિંગ છે, તો માની લો ફ્યુચરવાળા અને ઓપ્શન્સવાળામાં એમાં બહુ પરફેક્શન રીતે ચાલી શકે છે, તો શું ઇક્વિટી માટે જે લોકો લોંગ ટાઈમ વિઝનથી જેને કંઈક સ્ટોક ભેગા કરવા છે એના છે, એના માટે આ સુટેબલ ખરી? એ આ લોકોને યુઝ કરી શકે?
ના શૈલેષભાઈ, તમે જે કહો ને એક એસઆઈપી નો એલ્ગો છે કે તમે નીચે નીચે લો, ઉપર ઉપર વેચો.
હા, શું વાત કરો છો?
હા, તો એ રીતનું તો આપણે પણ I think so we should definitely explore that કે ભાઈ, એક ઇન્વેસ્ટર છે જેને લઈને મૂકી રાખવા છે નીચેમાં, પણ પછી એમ પણ જોઈએ છે કે જેમ જેમ માર્કેટ ઉપર આવે એમ એમ થોડી માર્કેટ સાથે ગ્રો ઓપોર્ચ્યુનિટી ભેગી કરી શકે છે.
માર્કેટ સાથે ગ્રો પણ કરવો છે, તો માર્કેટની દરેક મુવમેન્ટમાં ઓપોર્ચ્યુનિટી લઈ લે છે.
તો આજની તારીખમાં મ્યુચ્યુઅલ ફંડમાં એ લોકો કહે છે સિસ્ટમેટિક વિડ્રોઅલ પ્લાન. એક બે પ્લાનને એ લોકોએ જોઈન કરી નાખ્યો, એક એસઆઈપી ને એક એસડબ્લ્યુપી. ઓકે, એસઆઈપી એટલે શું? જેમ જેમ નીચે નીચે આવે એ લેતો જાય, અને એસડબ્લ્યુપી એટલે સિસ્ટમેટિક વિડ્રો પ્લાન, જેમ જેમ ઉપર આવે તો વેચતો જાય.
લેતો જાય, ડબલ વેચતો જાય, એટલે બંને બાજુ એને પૈસા જ પૈસા છે.
પૈસા જ પૈસા છે. પણ હા, ઓબ્વિયસલી ઘણી વખત એના રિસ્ક એન્ડ રિવોર્ડ રેશિયો પણ જાણવા જરૂરી છે. પણ એક મોટા મોટી તમે ઇક્વિટીમાં પણ આવી રીતે એલ્ગોસ બનાવી શકો છો.
કે તમારા જે સ્ટોક તમને ગમે છે, તમે જે ક્લિયર છે કે મારે આને ભેગા જ કરવા છે, તો દરેક ઘટાડે લ્યો, દરેક ઉછાળે વેચો.
વેચો.
એટલે એ મીન્સ આનું શોર્ટ એન્ડ સ્વીટ એવું થયું કે તમે 2007-8માં રિલાયન્સ કોમ્યુનિકેશન લીધા હોત કે મારે 20 વર્ષ પછી વેચવા છે, તો આજે જે ભાવ છે એ ભાવના તમે બચી જતે. કે દરેક ભાવે તમે લીધા હતા, દરેક ભાવે, તો એ ઓપોર્ચ્યુનિટીની સાથે જ તમે હતા. તો એના માટે એલ્ગો બેટર છે.
હા, પણ એ તમારું લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટનું હોરાઇઝન હોય તો જ.
ઓકે, શોર્ટ ટાઈમમાં એ કામ નહીં આપે.
નહીં આવે. અને બીજું, કયા સ્ટોક્સમાં કરો છો તમે?
સૌથી પહેલા તો એ જોવું.
હા, કારણ કે આજની તારીખમાં અગર તમે આ જ વસ્તુ અગર યસ બેંક કે ડીએચએફએલમાં કરી હોત તો આઈડિયા છે, એમાં તકલીફ પડી હોત.
આઈડિયા છે.
પણ એ ઓબ્વિયસલી તમારે પછી કશેક ને કશેક તો, પણ ઇક્વિટીમાં પણ ઘણા એલ્ગોસ બની શકે છે, જેવી રીતે કે 52 week high breakout થાય છે તો એ સ્ટોકની ટેન્ડન્સી માર્કેટમાં વધવાની વધારે હોય છે. તો obviously you add your own filters as well.
હવે આ એલ્ગોનું તો તમે કીધું કે બહુ ક્લિયર એ કમાન્ડથી કામ કરે છે ને પ્રી ડિફાઇન્ડ રૂલ્સ ઉપર કામ કરે છે, પણ આજકાલના ટ્રેડરો જે છે, જે માર્કેટમાં જે લોકોને છે કે જે લોકોને ફાસ્ટ પૈસા બનાવવા છે, તો આ અલ્ગો જેટલું ફાસ્ટ ડિસિઝન લે છે એટલા ફાસ્ટ માર્કેટમાં પૈસા બને છે ખરા? તમારી દ્રષ્ટિએ શું છે?
મારા ખ્યાલથી એઝ અ ટ્રેડર અને એલ્ગો ટ્રેડરમાં બહુ ફરક છે.
એમાં બંને વચ્ચેનો ડિફરન્સ શું છે એ તમે મને પરફેક્ટ સમજાવો.
સો ટ્રેડર આજની તારીખમાં પોતાના ડિસિઝન લે છે. આજે માર્કેટ જોઈ રહ્યો છે, એને એક બ્રોડર પ્રિન્સિપલ હોય છે એની પાસે, પણ એ મશીનનું જે કહેવાય ને, મશીન ગનનું ટ્રિગર દબાવવાનું કે બંદૂકની ગોળી ચલાવવાનું છેલ્લું ડિસિઝન એનું હોય છે.
એનું હોય છે, ઓકે.
જેવી રીતે કે અત્યારે મને લાગે છે કે ભાઈ, માર્કેટ અહીંયાથી રિવર્સ, આજનું જ એક્ઝામ્પલ લઈ લો, માર્કેટ આજે નીચે હતું 50-70 પોઈન્ટ અને ત્યાંથી 100 150 પોઈન્ટ, 150 પોઈન્ટ કવર થઈ ગયું.
કવર થઈ ગયું.
જ્યારે એ માણસ રિયલ ટાઈમમાં પોતાનું એનાલિસિસ કરીને કે બીજે કશેકથી ઇન્ફોર્મેશન લઈને પોતાના ડિસિઝન ફાસ્ટ ચેન્જ કરી શકે છે. જ્યારે એલ્ગો બહુ ઇવોલ્વ નથી થયું, હજી વાર લાગશે કે એટલા બધા જ પેરામીટરો જે તમે એઝ અ હ્યુમન વિચારી રહ્યો છે એ બધા પેરામીટરનું ઇનપુટ નાખીને ડિસિઝન ચેન્જ કરે. એ પોતાની રીતે પોતાના જે રૂલ્સ આપ્યા છે એ પ્રમાણે જ કામ કરતો રહેશે.
બરોબર છે.
તો આમાં શું છે કે જે ટ્રેડર છે ને, એના રિસ્ક અને રિટર્નની પ્રોફાઇલ બહુ અલગ હોય છે. એ કમાય પણ 5% છે ને તોડે 5% છે. જ્યારે હા, નહીં, એલ્ગોમાં એવું છે કે તમે કમાશો પણ બહુ નહીં.
અને પેલામાં લિમિટ નથી. ઓકે, અને તોડશો પણ એટલે લિમિટેડ છે, સહન થશે.
તો પણ નહીં. સહન થશે તમારું, કારણ કે એમાં એવું છે કે ક્યારેક ઓલું ઇમોશનમાં તમે એમ કીધું કે ના, મને તો લાગે છે માર્કેટ બહુ જ તેજી છે અને તમે હરેક ઘટાડે લેતા જ રહેશો, લેતા જ રહેશો. જ્યારે એલ્ગોને તમે રૂલ આપી દીધું કે આટલું નીચે આવ્યું તો પછી વેચી જ કાઢે છે, ઊભું રહેશે, વેચી કાઢશે.
ત્યાં ઊભું રહી જશે. અચ્છા, સ્ટોપલોસ થી નીકળી જ જશે. એ ઇમોશન થી કામ નહીં કરે.
હા, તો એનું એક એડવાન્ટેજ છે ને એનું એક ડિસએડવાન્ટેજ પણ છે.
ઓકે, એટલે એ જે રીતે તમે જોઈ શકો છો એ રીતે છે કે તમે કીધું કે સારું છે તેની એક પાસું ખરાબ પણ છે, પણ તમને એક એવું કરશે કે વધારે દુઃખ નહીં થાય એવું હશે, એટલા પૈસા બનાવીને નહીં આપે ને એટલા સામે લોસ પણ નહીં કરે. હવે એક બીજો સવાલ એવો છે કે એલ્ગો ટ્રેડિંગમાં ને આ તે છે, લોકો કરે છે, બરોબર? હવે ફોરેન કન્ટ્રીમાં ને આ તે જે લોકો અત્યારે બહુ બધું વિચારે છે, તો અધર કન્ટ્રીમાં ને આપણામાં એલ્ગો છે, તો શું આપણે અત્યારના સમયમાં આપણું ટ્રેડિંગમાં બહુ ઓછા ઇન્વોલ્વમેન્ટ લોકો છે, તો જે લોકોનું ઇન્વોલ્વમેન્ટ વધશે તો તમે એવું વિચારો છો કે આવનાર સમયમાં દરેક લોકો એલ્ગો યુઝ કરતા હશે ને બહુ સ્મૂથલી જે ફોરેન કન્ટ્રીમાં જે માર્કેટની ઇમેજ ખાસ કરીને જે ઇન્ડિયામાં બનાવેલી છે કે સટ્ટાની દ્રષ્ટિએ જુએ છે, તો એ આવનાર સમયમાં ઇમેજ ચેન્જ થઈ શકે છે?
નહીં, ગુડ ક્વેશ્ચન શૈલેષભાઈ. સો આજની તારીખમાં ઇન્ડિયાએ જે પણ કર્યું છે ને, યુએસ માર્કેટમાં એડોપ્શન કર્યું છે. ઓકે, આજની તારીખમાં જ્યારે આપણે ત્યાં શેર બજાર ચાલુ થયું એની પહેલાં 50 કે 100 વર્ષો પહેલાંથી તો યુએસમાં એ શેર બજાર ચાલુ થયો.
ચાલુ હતું.
પછી જ્યારે ફ્યુચર્સ એન્ડ ઓપ્શન્સ આવ્યા હતા, યુએસમાં સૌથી પહેલાં થયું હતું, એ પછી આપણે ત્યાં આવ્યા.
આપણે જે
આજની તારીખમાં ઓલમોસ્ટ 90થી 92%નું વોલ્યુમ યુએસમાં એલ્ગોથી થાય છે અને આજની તારીખમાં ઇન્ડિયામાં અત્યારે 70% છે. તો I would not be surprised કે આપણું આ જે વોલ્યુમ છે 90% સુધી જશે.
અલ્ગો ઉપર.
અલ્ગો પર જતું રહેશે. એટલે ધીરે ધીરે આપણે ટેકનોલોજીને એડપ્ટ કરતા જ રહીશું અને આ વધતું જ રહેવાનું છે. So the point that I am trying to make is કે બસ આ એલ્ગોનું રેવોલ્યુશન છે, either you be part of it or you will be left out.
Left.
અને તમારો જે પોઈન્ટ હતો કે માર્કેટને હવે લોકો સટ્ટાની જેમ જોશે કે નહીં જોશે?
હા, એની ઇમેજ ચેન્જ થશે ખરી? કારણ કે આવનાર સમયમાં એક વસ્તુ એવી છે કે આની અંદર જે યંગ જનરેશન આવી રહી છે તો ટેકનોલોજી સમજી રહી છે, તો ખરેખર જે આની છબી ખરાબ કરવામાં આવેલી છે અને માર્કેટમાં હજુ ઘણા અંશે જે મોટી ઉંમરના લોકો છે ને જે અમુક લોકોના મગજમાં મેન્ટાલિટી છે કે એ તો સટ્ટો જ કહેવાય, હું એને બિઝનેસ નથી માનતો, તો એલ્ગો શું એ ઇમેજ સુધારવામાં કામ આપી શકે છે?
સી, દેખો, આ ઇમેજને તો સુધારશે નહીં, પણ આ એક ધંધાને જ ઇટસેલ્ફ લોકોએ હવે બીજા નજરિયાથી જોયું છે. Algo is one part of it, પણ આઈ ટેલ you, 2019 સુધી ઓર મે બી 2020 સુધી શેર બજારને હું તો કહેતો હતો કે ભાઈ સટ્ટા તરીકે જ જોતા હતા.
ઓકે, આ પરફેક્ટ છે, હું પણ એવું જ કહું છું, એવું જ જોતા હતા.
કારણ કે 2020 પછી જ્યારે કોવિડ થયું, લોકોએ આમાં ઇન્વેસ્ટમેન્ટ કર્યું અને એક બહુ મોટો રિટેલ બૂમ આવ્યો આપણે ત્યાં. ત્યારે નવી નવી ટેકનોલોજી એડવાન્સમેન્ટ થઈ, નવા નવા કોન્સેપ્ટ માર્કેટમાં આવ્યા કે ભાઈ એઝ અ રિટેલ ટ્રેડર પણ તમે તમારા એક બાસ્કેટ ઓફ સ્ટોક્સ બનાવીને ઇન્વેસ્ટ કરી શકો છો. કે તમે એઝ એન ઇન્વેસ્ટર તમારી પાસે ટેકનોલોજી, એલ્ગોની ટેકનોલોજી આવી છે. સો આજની તારીખમાં પહેલા છે ને અમે યુએસમાં એક બહુ સરસ ટર્મ કોઈન થઈ છે. અત્યાર સુધી શું કહેતા હતા? રિટેલ છે અને આ પ્રોફેશનલ છે. ઓકે, કે આ માણસ પૂરો દિવસ કામ જ, મતલબ શેર બજારનું જ કામ કરે છે, એ પ્રોફેશનલ છે.
પ્રોફેશનલ છે.
અને આ રિટેલ છે, જે આવ્યો છે પૈસા તોડવા માટે જ આવ્યો છે.
બરોબર છે.
2020 પછી એક નવી કેટેગરી ચાલુ થઈ છે, પ્રોફેશનલ રિટેલ. એને અમે પ્રોટેલ કહીએ છીએ.
પ્રોટેલ.
એટલે આપણે ઘરે બેસીને લોકોએ બિઝનેસની જેમ, ધંધાની જેમ આ બિઝનેસને અપનાવ્યો છે.
એનો દ્રષ્ટિકોણ ચેન્જ કરી નાખ્યો છે કે ખરેખર આમાં પૈસા છે જો આપણને આવડે તો. આ એક એનો વ્યૂ ચેન્જ થઈ ગયો છે. અને ખાસ કરીને જે યંગ જનરેશન કોવિડ પછી આવી છે એમના માટે ખાસ છે.
સાચી વાત.
ઓકે, હવે તમે વર્લ્ડ વાઇડ જેટલા કન્ટ્રી ફર્યા, તો દરેક કન્ટ્રી વાઇઝ હું માનું છું ત્યાં સુધી વર્લ્ડમાં સૌથી હાઈએસ્ટ પોપ્યુલેશન કદાચ ચાઇના ને આપણે બંને એક લેવલે હશું કે એ પહેલો બીજો હશે. તો તમને લાગે છે કે આપણું જે યંગ જનરેશન આવે છે તો એ ખરેખર એલ્ગો અને આવા નવા નવા ટૂલ્સને ટેકનોલોજીને લે તો વર્લ્ડ માટે એક બહુ મોટું એક્ઝામ્પલ બની શકે કે ઇન્ડિયાનું યંગ જનરેશન બહુ સ્માર્ટ રીતે કામ કરી શકે અને ગ્રો થવામાં બહુ મોટો હાથ હોઈ શકે, એવું બની શકે?
સો બહુ ઇન્ટરેસ્ટિંગલી હમણાં છે ને હું એક ઓપન એઆઈ જે ચેટ જીપીટીનું ફાઉન્ડર છે એનું એક ઇન્ટરવ્યુ જોઈ રહ્યો હતો અને એની ટીમ બેઠી હતી. તો બહુ ઇન્ટરેસ્ટિંગલી એમાં એ અમેરિકન હતો, બાકીના ચાર જણા ઇન્ડિયન અને ચાઇનીઝ હતા. ઓકે, પરપ્લેક્સિટી કરીને એક નવું એઆઈ જે થયું છે ને, which is લોકો એના બહુ વખાણ કરી રહ્યા છે. આજની તારીખમાં એનો જે ફાઉન્ડર છે ઇન્ડિયન છે. ગૂગલ સીઈઓ લઈ લો, ઇન્ડિયન છે. તો જેને જે જેમિની તરીકે એ લોકોને હવે પ્રમોટ કરી રહ્યા છે. તો ઇન્ડિયન્સ અને to be honest Chinese also, I will not take it away from them also, કે એ લોકોએ ટેકનોલોજીને બહુ સરસ રીતે એડોપ્ટ કરી છે.
એડોપ્ટ કરી છે.
આજને તમે બેંગ્લોરમાં જાઓ છો તમે આજની તારીખમાં, તો it's a hub. હવે બ્રોકર પોતાની ઓફિસ ખોલે છે બોમ્બેમાં, પણ એની ટેકનોલોજી આમ છે બેંગ્લોરમાં, કારણ કે એને ખબર છે કે મને લોકો મળી રહેશે.
બેંગ્લોરમાં. હા, પરફેક્ટ છે, સાચી વાત છે.
તો એવું છે કે ભાઈ, નવા જનરેશન, હવે મારી છોકરી આજે આઠમા ધોરણમાં છે, નવમા ધોરણમાં છે અને પાયથન શીખી રહી છે.
શું વાત છે, વેરી ગુડ.
તો હવે એવું જનરેશન છે કે કોડિંગ શીખવું is not a luxury, it is a necessity.
Necessity.
અને જ્યારે મેં હમણાં વિજય કેડિયાજીનું એક બહુ મસ્ત ઇન્ટરવ્યુ સાંભળેલો about when luxury becomes necessity, revolution happens. તો આ જ વસ્તુ છે.
આ રિયાલિટી આ છે.
આ રિયાલિટી છે કે આ નેસેસિટી છે.
Okay, very good. Okay વિશાલભાઈ, તમારા આટલા બિઝી શેડ્યુલમાં હું વધારે તમારો ટાઈમ નહીં લઉં. અમારા દર્શક મિત્રોને એક અત્યારે રિટેલ અલ્ગો બહુ આવ્યા છે. એક મને લાસ્ટ ક્વેશ્ચન છે એક મારા મનમાં કે સેબીને લઈને નવા નવા રેગ્યુલેશનો બહુ જ આવે છે અને રિસન્ટલી હમણાં ઓગસ્ટથી નવા આવ્યા છે, તો એને કઈ રીતે તમે જોવો છો અને કઈ રીતે લોકો એને ફોલો કરશે અને શું એનાથી બેનિફિટ થઈ શકે છે?
બેનિફિટ સો સૌથી પહેલાં તો I welcome this step કે આજની તારીખમાં કે હજી સુધી ક્લેરિટી હતી નહીં કે as a retail trader હું એલ્ગો કરી શકું છું કે નહીં. તો with this it is very clear કે એઝ અ રિટેલ ટ્રેડર હું એલ્ગો કરી શકું છું.
કરી શકું છું, પરફેક્ટ.
અને it's a completely legal.
Legal.
હવે પોઈન્ટ્સ આવશે કે આને કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. તો આમાં સેબીએ થોડાક પોઈન્ટ્સ મૂક્યા છે. આઈ નો જે વસ્તુ ફ્રીલી કરવા મળતી હતી અને તમે એને રિસ્ટ્રિક્શન નાખો તો બધા એપ્રિહેન્શન્સ આવે. પણ સૌથી મોટું એક લેવલ આવ્યું છે કે તમે હવે જે ઓર્ડર મોકલશો તો એક સ્ટેટિક આઈપીથી આવવું પડશે. એટલે બેઝિકલી તમે જ્યારે ઇન્ટરનેટથી આવો છો તો અત્યારે તમે ઘરના આઈપી એડ્રેસથી આવો છો. પણ એ નહીં જાણવામાં આવશે. હવે તમારે જે લાવવું પડશે, એક તમારે AWSમાં ક્લાઉડ લેવું પડશે, કાં તો તમારે ઇન્ટરનેટ પ્રોવાઈડરને કહેવું પડશે કે ભાઈ, મને એક સ્ટેટિક આઈપી આપ. એટલે હું જે સોદા મોકલીશ એ બધા સ્ટેટિક આઈપીથી આવશે. બ્રોકરને કહેવું પડશે કે ભાઈ, મને આ મારું વ્હાઇટ લેબલ કર આ સ્ટેટિક આઈપીને અને તું મારા ઓર્ડર લે. બીજું એ લોકોએ કીધું કે ભાઈ, તમારા અગર ઓર્ડર 10 સેકન્ડથી ઓછા છે, 10 ઓર્ડર પર સેકન્ડથી ઓછા છે, તો તમારે એલ્ગો અપ્રુવલ કરવાની જરૂર નથી, પણ તમારે ખાલી કહી દેવાનું કે આ એલ્ગોનું ચાલે છે.
જરૂર ચાલે છે.
અને અગર 10થી વધારે ઓર્ડર છે તો તમારે પછી એક્સચેન્જ પાસેથી અપ્રુવલ લેવું પડશે. અને ત્રીજું કે there is something called as a white box algo અને black box algo. White box algo એમ કહે છે કે જે સ્ટ્રેટેજીના બધા જ રૂલ ઓપન છે, જે કાલે ઉઠીને હું તમારો એલ્ગો કોપી કરી શકું છું, એ વ્હાઇટ બોક્સ છે.
કોપી કરી શકો છો.
અને કાલે ઉઠીને મેં મારી સ્ટ્રેટેજીને કોડ કરી રાખી છે, મેં તમને કીધા નથી મારા છે, તો એને બ્લેક બોક્સ કહેવાય છે.
કીધા નથી, એ તમારા પર્સનલ છે.
પણ અગર તમે તમારી માટે જ ચલાવી રહ્યા છો બ્લેક બોક્સ, પણ તમારા ઓર્ડર 10 ઓર્ડરથી ઓછા છે તો કોઈ વાંધો નથી.
બ્લેક બોક્સ.
આમાં એક બહુ મોટું વસ્તુ છે કે જ્યારે પણ કોઈ વસ્તુ છે ને અનઓર્ગેનાઇઝડ હોય ત્યારે એની ગ્રોથ આમ હોય.
હા, બરોબર છે.
પણ જેવું ઓર્ગેનાઇઝ થાય તો એની ગ્રોથ આમ થાય.
વધી જાય છે.
તો સેમ વસ્તુ આપણે રીતે થશે, કારણ કે અત્યાર સુધી આખું અનઓર્ગેનાઇઝ સેક્ટર હતું.
આમાં થશે. બરોબર છે.
હવે એને ઓર્ગેનાઇઝ કરી નાખ્યું છે.
ઓર્ગેનાઇઝ.
તો we see a potential, big potential in the algo trading space for everyone, ટ્રેડરો માટે, સોફ્ટવેર ડેવલપરો માટે, સ્ટ્રેટેજી પ્રોવાઈડરો માટે, બધા અને બ્રોકરો માટે.
big બધા જ માટે. બધા માટે વિન વિન situation છે.
Win-win situation.
એટલે આ ઓપન પ્લેટફોર્મ થઈ ગયું કે બધા આવો અને કમાઓ પોતપોતાના મગજ પ્રમાણે, પ્રોફાઇલ પ્રમાણે.
પોતાની કેપેબિલિટી પ્રમાણે કમાઓ.
ઓકે, thank you વિશાલભાઈ. આજે તમે ખૂબ ટાઈમ આપ્યો અને મારા દર્શક મિત્રોને આ બધા મિત્રો, આજે જે વિશાલભાઈ મહેતાએ આપણને જે માહિતી આપી અને અવારનવાર એમની પાસે તો આવી ઘણી માહિતી હોય છે, પણ એમને ખૂબ બિઝી શેડ્યુલમાંથી પણ આપણને એટલો ટાઈમ આપ્યો, એટલે ફરી ફરી એકવાર thank you.
નહીં નહીં, thank you. Thank you, thank you.
Thank you.
શૈલેષભાઈ.
Thank you.